Jokes Tamara અને સ્ટાઇલ અમારી આ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ. Thank you.
વગાડો વગાડો, જેટલું વગાડો એટલું વગાડો, મારા બાપાનું હું જાય છે? એ ભગવાન, કેવું કહેવાય, એ કોઈ હોય તો રડે, કોઈ હોય તો માથું પીટે, પણ આ આદમીને ગુસ્સો આવે તો ઢોલ વગાડે. બોલો, જેવો આદમી મારા માથે લખાઈ ગયો છે. બાપ, અરે બંધ કરો કોઈ અમને. અરે બાપરે.
મંગુ, જય શ્રી કૃષ્ણ.
હે,
જય શ્રી કૃષ્ણ.
હા હા, જય શ્રી કૃષ્ણ.
મંગુ, આ તારા ઘરેથી ઢોલનો અવાજ કેમ આવે છે?
એરા વગાડે છે ઢોલ.
જીતુભાઈ ઢોલ વગાડતા શીખે છે? મંગુ, આ તો સારું કહેવાય. આપણા સખી મંડળમાં જ્યારે ભજન રાખીશું ને હવે તો જીતુભાઈ જ ઢોલ વગાડશે. આપણે ઢોલકીવાળાને બોલાવવાની જરૂર નહીં પડે. હો.
આ ભજનમાં વાગે એવું ઢોલ લાગે તને? ધબડ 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 કોણ તોડી નાખે છે.
પણ મંગુ આવું કેમ કરે છે?
એમને ગુસ્સો આવે ને એટલે ઢોલ વગાડે.
મંગુ, ગુસ્સો આવે એમને એટલે ઢોલ વગાડે, પણ જીતુભાઈને જો ગુસ્સો આવે ને તો એ તને ધમકાવે કે તને મારે. પણ આ તો પહેલી વાર સાંભળ્યું કે કોઈ માણસને ગુસ્સો આવે ને ઢોલ વગાડે. એ આવું કેમ કરે છે?
તું મારા મગજની નસ ના ખેંચીશ હવે. તને બહુ શોખ છે ને જાણવાનો, તો એ ઢોલ વગાડવાનું બંધ કરે ને પછી તું જાતે જ પૂછી લેજે. હા ને, પાછી પૂછી લેજે. એ ભગવાન, હું જાઉં છું અહીંયાથી. પૂછજે, મારે જાણવું છે ચમ વગાડે છે ઢોલ.
જાણવું તો પડશે કે જીતુભાઈને ગુસ્સો આવે તો એ ઢોલ કેમ વગાડે છે. જય શ્રી કૃષ્ણ જીતુભાઈ.
જય શ્રી કૃષ્ણ.
અહીં બહાર કેમ બેઠા છો?
તકલીફ છે કોઈ? જતો રહો ગોમની બહાર.
ના ના, હું તો ખાલી પૂછું છું. જીતુભાઈ, એક વાત કહું, તમે ગુસ્સે થાવ ત્યારે ઢોલ કેમ વગાડો છો?
હું ઢોલ વગાડું, નગારો વગાડું કે માથો કૂટું, તમને કોઈ મતલબ ખરો એનાથી? આવી ગયો લોકોની પંચાયત કરવા. હમણાં તમારા પતિના લુખેશના હમણાં પટારો ખોલે તો ખબર પડી જાય. કહું કહું શું કરાય એનું મહાભારત?
જીતુભાઈ, જય શ્રી કૃષ્ણ જીતુભાઈ.
જય શ્રી કૃષ્ણ. આવી ગયો પંચાયત કરે. ઢોલ શું કોમ વગાડું છું? એટલે મારી મરજી, હું નગારો વગાડું યાર.
ઢોલ વાગવાના શરૂ થઈ ગયા છે, પણ જાણવું તો પડશે કે આ જીતુભાઈ ઢોલ કેમ વગાડે છે.
જેવું જેવું બોલીને ત્યાં મને હલવાઈ માર્યો.
અરે ગમે તેવું બોલી બોલી અને મને ફસાઈ નાખ્યો એની વાતોમાં. કોનો વારો? કેમ બહુ દોત આવે છે? એ તારા દોત તો તારી ચુડેલ, હું આવો હતો, મારું લોહી પી જઈને મને આવો કરી નાખ્યો. અને તું આઈ તારા આવી હતી અને મારું લોહી પી પીને આવી થઈ ગઈ. પાછી દોત કાઢો તારા દોત તો તોડી નાખું, તોડી નાખું, તોડી નાખું.
જીતુભાઈ,
રમીલા ભાભી, તમે
તમારે ઢોલ સંતાડવાની કોઈ જ જરૂર નથી. એક બાજુ મંગુનો ફોટો છે ને એક બાજુ તમારા સાસુનો. મેં બધું જોઈ લીધું છે.
ગમત આ તો બે કરી હેલો, તમે બગાડી લો જે બગાડો લો.
હવે તો મારે મંગુને જણાવવું પડશે કે જીતુભાઈ ઢોલ કેમ વગાડે છે.
અરે અરે, આ બધું કહીને તમે કોઈકનો સંસાર ભાગવા માંગો છો? આ બધું કહેવાની તમારે શું જરૂર છે? આ તો બે ઘડી આમ મસ્તી મજા ગમત.
પણ મંગુએ મને કીધું હતું કે જીતુભાઈ ઢોલ કેમ વગાડે ને તને ખબર પડી જાય ને પછી મને કહેજે. હવે તો મારે મંગુને કહેવું જ પડશે કે જીતુભાઈ ઢોલ કેમ વગાડે છે.
અરે અરે કશું કોઈ વગાડતું નથી એમ કહી દેવાનું કે જીતુભાઈ ઢોલ શીખે છે એટલે ઢોલ વગાડે છે.
ના, મારે તો હકીકત મંગુને જણાવવી જ પડશે.
એટલે પણ એનો અલે અલે હોબરા કહું છું, અલે મને લાગે છે આનો ફોટો એ સોટાડી અને એને પંપ કાઢવો પડશે. ઘર ભગાવશે મારું. આ ઢોલ કૂટ્યો એમ મને કૂટી આવવા માંગુ.
મંગુ, આ ધોકાનો અવાજ આવે છે, નક્કી ચોકડીમાં કપડાં ધોતી લાગે છે.
લે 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 લે. હું કહેતો તો કે તને રાણી બનાવીને રાખે, નોકરાણી બનાવી દીધું મને. લે, લે તો જો, લે તો જો, લે તો જો. હવે તું સાસુમાં શું કહેતા હતા તમે મને કે મારો છોકરો સરકારી નોકરી કરે, ઓફિસર છે. હેનો ઓફિસર? ચપરાસી છે તમારો છોકરો. ચપરાસીની બૈરી મને બૈરી બનાવી દીધી ચપરાસીની. તું લે, તું લે, બે જણા હાથે ખાઓ.
બકી નાખ્યું બધું, બકી નાખ્યું.
બકવા જેવું કંઈ છે જ નહીં.
ચમ મોટા ઉપાડે જતો ને કહ્યું બધું મંગુન કહી દઉં, મંગુન કહી દઉં તો કીધું ના.
આવો.
હું કહેતો તો દેશ વિદેશ ફરવા લઈ જાય, ગોમના તલાવથી આગળ નહીં લઈ જો. આજે જો તને આખી વિદેશ યાત્રા ના કરાવું પણ કહેજે. લે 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 લે. અને રાજમાતા, તમે તમારી સૌથી વધારે ધુલાઈ થવી જોઈએ. તમારો સુપુત્ર છે. લો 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 લો.
જોયું?
જોયું અને જોણીએ લીધું, અને તમે રહસ્ય જોણી લીધું હોય તો અહીંથી કલ્ટી મારો. જો હવે આયો મોટો પંચાયત કરવા વાળો.
હું તો જેવો રાજીનો રેડ થતો હતો કે હું એને ઢોલ ઉપર પીટું છું, પણ આ તો મારા બેટી મને કૂટે છે. ગમ્યું ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો, કારણ કે આ તો જોક્સ તમારા છે. પણ હું હવે મોટો ઢોલ લાવવાનો છું, ઓરી પર વાગે એવો, અને પછી એ જોઈને એને એમ થાય કે હું એને કૂટું છું. ધડામ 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 ઢોલ લેવા દઉં છું.
બીજું કે દોસ્તો, ઘણા બધા એવા વિડીયો છે કે જેમણે એવો રાખજો કે જીતુ મંગુના વિડીયો તમે યુટ્યુબ ઉપર જોવાના રાખજો. તમને તો યાદ જ છે Jokes Tamara Style Aamari DK Digital channel. તો પ્લીઝ I request you કે તમે અમારા વિડીયો યુટ્યુબ ઉપર જોવાનું રાખજો.